જામનગરનું જામજોધપુર ગામ અડધો દિવસ બંધ રહ્યું. વેપારીઓ પર થયેલા હુમલાના વિરોધમાં બંધ રહેશે. લુખ્ખાગીરી, રોમિયોગીરીને લઈને વેપારીઓમાં રોષ પ્રવર્તી રહ્યો છે. દારૂના વધતા જતા દૂષણોના વિરોધમાં બંધ પાળ્યો. મોટી સંખ્યામાં વેપારીઓ બંધના એલાનમાં જોડાયા. રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જામજોધપુર માર્કેટિંગ યાર્ડ પણ આ બંધમાં જોડાયું છે. જામનગર જિલ્લાનું જામજોધપુર આજે અડધો દિવસ બંધ રહેશે. જામજોધપુરમાં વેપારી પર થયેલા હુમલાના વિરોધમાં શહેરમાં વધતી જતી લુખ્ખાગીરી, રોમિયોગીરી તેમજ ઊંચા વ્યાજ વટાવના ધંધા, ટ્રાફિકના પ્રશ્નો ઉપરાંત દારૂના વધતા જતા દૂષણોના વિરોધમાં જામજોધપુરે આજે બપોર સુધી બંધ પાડ્યો છે. વેપારીઓ તેમના ધંધા રોજગાર બંધ રાખી જામજોધપુર બંધના એલાનમાં જોડાયા છે. તમામ વેપારીઓ અને ગ્રામજનો આજે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવશે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડ પણ આ બંધમાં જોડાયું છે. ત્યારે જામજોધપુર જામનગરનું જામજોધપુર ગામ અડધો દિવસ આજે બંધ છે. વેપારીઓ સ્વયંભૂ જ આ બંધ માટે જોડાયેલા છે. કેસી વાઘેલા, મામલતદાર જામજોધપુર, અત્યારે અમારી સાથે જોડાયેલા છે. આપનું સ્વાગત સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે વેપારીઓ દ્વારા બંધનું બંધનું એલાન કરવામાં આવ્યું છે, શું કહેવું છે આપનું?
બધા વેપારી વર્ગ આમ તેમ બધા લોકોએ શાંતિપૂર્ણ રીતે એમને આવેદન આપ્યું છે અને શાંતિપૂર્ણ રીતે અત્યારે એમની જે રેલી હતી એ સમાપ્ત થઈ ગઈ છે.
કઈ કઈ માગણીઓ આ વેપારીઓ દ્વારા કરવામાં આવી છે? શું ફરિયાદો કરવામાં આવી છે?
ગામની અંદર ખોટી લુખાગીરી, રોમિયોગીરી છે, વ્યાજ વટાવ આપે છે, એ બાબતે એ લોકોની માગણી હતી કે આની પર એક્શન લેવાવી જોઈએ.
જી, અને હવે આપના દ્વારા શું પગલાં લેવામાં આવશે? કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
અમારા દ્વારા અહીંયા જે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ છે એમને પણ સૂચના આપવામાં આવી છે કે તમારા પોલીસ સ્ટાફ દ્વારા વ્યવસ્થિત આ બધા શું કહેવાય એક્શન લેવાવી જોઈએ અને અમે ઉપર સરકારમાં પણ આવેદનપત્ર ફોરવર્ડ કર્યું છે.
જી, ધન્યવાદ આપનો અમારી સાથે જોડાવા બદલ.